તો ફેમિલી, આ અમે બકરીને અહીંયા લાવ્યા, હમણાં તમે બતાડી બકરી અહીંયા લાવ્યા, એનો ફાયદો આ છે. મારી સી પિન છે મસ્ત ઓલા પણ મારું બોર્ડ ટીંગાય છે અહીંયા, મારું ચાર્જિંગનું છે. તો ગાઈસ જોઈજો, આ બકરી અત્યારે બોલતી નથી ને, હવે બોલ છે, બોલે. બકરી બકરી જામો પાડી દીધો.
ચેક કરો, ચેક કરો પાછા.
ઓનો બોલે. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મોજમાં મોજમાં જ હોવો પડે. મારા બ્લોગ જોતા બધા મોજમાં જ હોય. તો આજ અમારો ઓફિસ વર્ક કે કે મારો ખુદનો જે બિઝનેસ ધંધો જે મારો ખુદનો છે ને, એ જે બંધ છે, ઓફ છે, રજા છે. તો ત્યાં આજ નથી જવાનું. મેં આગળના બ્લોગમાં બતાવ્યું ને કે હું શું કામ કરું છું. તો આજે રજા છે, તો સીધો જ આવશું ઘવે. આજે રજા છે, નવરું બે એવું છે નહીં, તો સીધો ઘવે જ આવશું આટો મારવા. પાણી પાવાનું હોય તો પાઈ દેવી, નકર નાહી ધોઈ નાખવી. નાવું તો પડશે અત્યારમાં. મેં કીધું પહેલાં ઘવે આટો મારતો આવું, પછી નાહી લઉં. તો ચાલો ઘવે જવી, કેમ છે કેમ નહીં. પછી સૈણ્યા વાવ્યા છે, સૈણ્યામાં એક આટો મારી લઉં, ત્યાં કેમ છે. પછી કંઈક આજ કામ ધંધો કરવી. તો તમે વ્લોગમાં બન્યા રહેજો ઠેઠ આગળ સુધી, મજા આવશે. જો હું ઘવે આવી ગયો છું. અને આમાં એવું થયું, એમાં એક કોકે ચાલુ કરી વળે. જો ચાલુ છે ને, મારા સાત આઠ દી થઈ ગયા છે આ ઘઉંમાં પાણી નથી ગયું, તો એકદમ સુકાઈ ગયા છે. આ એના પાંદને એવું જો બધું પીળું પડવા મળ્યું. જો ઘઉં બધા સુકાવા માંડ્યા છે, પાણી છે નહીં. મેં એવું થયું, જો આ બધા જે આગળ ઘઉં ઊભા, એની આગળ ઓલું જીરું ઊભું દેખાય બધું, એ બધા એક કૂવામાંથી પાણી પાય છે. અને પાણી ખાલી અડધી કલાક હાલે છે. એમાં કેટલા જણાએ વાવી દીધું છે, એમાં કોઈનું સરખું પીતું નથી. તો એમાં ભાઈ અમારે જો આવું છે, સુકાઈ ગયું છે. અને કાલે કામે જવાનું થાય છે, કંઈ ખબર નહીં પડતી શું છે આજ. તો હું ભાઈને ફોન કરી લઉં કે આમાં છે શું. રેડી. તો અમારે કાંઈ કામ છે નહીં.
હાલો ફેમિલી, તમે બધા મજામાં?
મજામાં ને. જો મેં તો નાહી લીધું, આજ કાંઈ કામ છે જ નહીં. હું તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, એકદમ મસ્ત મજા આવે.
પંદર દિવસથી આજ નાયા છે.
આ ભાઈને ખાવાનું છે, મેં એક વસ્તુ લેવા જાય. શું લેવા જવાનું?
દારૂ નંગ.
દારૂ ને ગદડી, બકરીનું બચ્ચું. ચાલુ કરો હાલો. અમે છે ને ઘરે જઈને મસ્ત ગદડીને બસો લઈને આવી અને થોડુંક જમારીને નવારીને પછી આવી.
તો મેં ગધેડી ઘરે લઈ આવ્યા.
માશાઅલ્લાહ bakari ચેક કરો માશાઅલ્લાહ
<laughs> ઘરે બિચારી એકલી એકલી હતી. અહીંયા શું છે આ બધા ઢોર આરે બીજે રે રખડે ને વાડીએ રચકો બચકો ખાય.
ચેક કરો માશાઅલ્લાહ પટ્ટી પટ્ટી કરી દી. કઈક ઢોર રેકી થાય માણા રેકી થાય.
<laughs> ત્યાં તો શી ખબર કૂતરી જેવી થઈ ગઈ ને. અત્યારે પકડે વી આવ્યા.
ત્યાં લગ્નમાં બધા જાય ને તે વેન કરતી.
તો ગાઈઝ આ શું છે? આ મારા મોબાઈલની સી પિન છે. ઓલી બકરી દેખાય છે, બકરીની બસું એમ ગધેડી અહીં લાવ્યા, એનો ફાયદો આ છે. જો આ ગધેડીની આવી મારી સી પિન અહીં કેબલ ટીંગાય છે ચાર્જિંગનો, આવીને મારો કેબલ કાઢી નાખ્યો, કાપી નાખ્યો. આ તો એમ જોવો, હાલે ગીડી ગીડી હાલે, આટલું મારું ફાયદો કરાવ્યો આ ગધેડીએ. જાય આવીને કેટલી બધી ત્યાં અત્યારમાં કેટલી બધી લીંડીઓ કરી નાખી છે અને મારો કેબલે તોડી નાખ્યો. હવે ચાર્જિંગ ક્યાં કરવામાં હવે કરવું શું આનું? હવે હવે કાંઈક વિચાર કરો ને હંધાડું કંઈક કરવું જોઈશે. હમણાં મળવું આ હંધાડીને.